શહેર પોલીસ વિભાગ હવે પૂરતા એક્શનમાં આવી ગયો છે. ઉપરા છાપરી વિસ્તારમાં સતત બનેલા અકસ્માતોના બનાવ બાદ ટ્રાફિક પોલીસ અને આરટીઓએ સંયુક્ત રીતે કડક ડ્રાઈવ હાથ ધરી છે. ભારદારી વાહન ચાલકો દ્વારા પ્રતિબંધિત સમય દરમિયાન શહેરમાં પ્રવેશના નિયમોનો ભંગ થતાં પોલીસે આજે ખાસ કાર્યવાહી કરી હતી. વુડા સર્કલ અને એડએનટી સર્કલ નજીક ખાસ ટેપિંગ પોઈન્ટ બનાવીને ડ્રાઈવ યોજાઈ હતી. પ્રવેશબંધ હોવા છતાં શહેરમાં ઘૂસેલા આવા ભારદારી વાહનોમાંથી 21 બસ, બે મિલર સહિત કુલ 23 વાહનો પોલીસે ડિટેન કરી લીધા છે. પોલીસનું કહેવું છે કે ઉપરા છાપરી અકસ્માત પછી શહેરમાં સુરક્ષાને લઈને કોઈપણ પ્રકારની છૂટછાટ આપવામાં નહીં આવે. ડિટેન કરેલા તમામ વાહનો સામે હવે આરટીઓ દ્વારા જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવશે.